Okay, done.
હા, તો આપણે હવે ફાર્મ પર જઈને પણ કેવી રીતના પ્રાકૃતિક ચિકિત્સાથી હેપી હેલ્ધી રહી શકીએ એની વાતો કરીએ. જો ફાર્મ પર આપણે જોઈએ છે કેટલી બધી માટી છે. આ માટી એ આપણું શરીરનું પણ એક તત્વ છે, હે ને? મૂળભૂત તત્વ પાંચમાંનું એક. માટી ચિકિત્સાથી આપણે સ્વસ્થ રહેવાની કળા શીખીએ. તો તમે બધાએ મડ બાથ સાંભળ્યું હશે. કેટલા બધા રૂપિયા આપીને આપણે મડ બાથ થેરપી લેવા જઈએ છીએ. આ મડ બાથ એ બીજું કંઈ જ નહીં, પણ તમે સારી માટીને, સારી એટલે કેવી કે ઉપરની માટી નથી લેવાની, આપણે થોડું ખોદીને અંદરની સાઈડથી માટી લેવાની છે. એટલે અંદર કોઈ ઉપર કોઈ જીવાણુ કે કંઈ પણ હોય તો એ આપણને ઇફેક્ટ ન કરી શકે. એટલે થોડી અંદરથી ખોદેલી માટી લો, એને પાંચ છ કલાક પલાળી રાખો અને પછી એ શરીર પર અપ્લાય કરવાનું છે. તમે બધાએ જોયું હશે કે આફ્રિકાની જે લેડી છે, બધી સ્ત્રીઓ છે, એ લોકોની સ્કીન બહુ જ બ્લેક હોય, બહુ કાળી હોય, પણ એકદમ ટાઇટન હોય, એકદમ શું કહેવાય, એને નેચરલી ટાઇટન કરેલી હોય છે. એને કોઈ પેલું લેવું નથી પડતું, થેરપી નથી લેવી પડતી ટાઇટનિંગની, સ્કીન ટાઇટનિંગની. તો એ લોકો શું કરે છે કે ત્યાં રિવાજ છે કે એ લોકો આવો મડ હોય ને, માટી હોય ને, આખા શરીર પર લગાવે અને એને સુકાવા દે. આપણે મુલતાની માટી ઘણીવાર યુઝ કરતા હોઈએ તો મુલતાની માટી પણ કેવું સુકાય એટલે સ્કીન ખેંચાવા માંડે, હે ને? નેચરલી ટાઇટન કરે છે. તો માટીમાં આ ગુણ છે, એ સ્કીનને ટાઇટનિંગ કરે છે. બીજો સૌથી સરસ ગુણ એ છે કે એ ગરમીને ખેંચી લે છે. માટી છે એ આપણા શરીરમાંથી વધારાની ગરમીને શોષી લે છે, એટલે શરીરને ઠંડક આપે છે. શરીરના વિષ દ્રવ્યોને ચૂસવાનો બહુ અદ્ભુત ગુણ માટીમાં રહેલો છે. એટલે શરીરમાં આપણા જેટલા બી ટોક્સિન્સ છે, તો બોડીને ડિટોક્સ કરવું હોય તો સૌથી બેસ્ટ અને એકદમ ઇઝી વે કયો, તો તમે મડ થેરપીનો યુઝ કરો. તો આવી રીતના જે માટી છે એને પાંચ છ કલાક પલાળો, એમાં કશું જ ઉમેરવાનું નથી, સાદા પાણીમાં માટીને પલાળી દેવાની છે. જોઈએ તો તમે થોડી અડધી માટી સાદી અને અડધી મુલતાની માટી પણ લઈ શકો. અને શરીરનો મેક્સિમમ ભાગ કવર કરવાનો છે, ઇન્ક્લુડિંગ your hair. તમારા વાળમાં પણ તમારે મૂળિયા સુધી માટીને લગાવવાની છે. આવી રીતના મડ બાથ કહેવાય આને. તો આવી રીતના આખા શરીર પર માટી લગાવવાની છે અને સુકાઈ જાય એટલે પછી થોડું પાણી નાખીને બરાબર ઘસી અને પછી સરસ વોશ કરી નાખવાનું છે બોડી. આનાથી બધું આખું બોડી આપણું ડિટોક્સ થઈ જશે, રોમ છિદ્રો બધા ખુલી જશે, બધા ટોક્સિન્સ નીકળી જશે અને શરીર સરસ હળવું ફૂલ થઈ જશે. માટીનો બીજો ફાયદો તમને કહું તો પેટ સંબંધી જેટલા રોગ છે ને એમાં માટી બહુ જ ફાયદો કરે. આ માટી આખા શરીરે શક્ય ના હોય ને તો ઘરે પણ તમે માટીની પટ્ટી લગાવી દો, એટલે આટલું છ ઇંચનું એક કાપડ લેવાનું, એમાં તમારે આવી ભીની પલાળેલી માટી ઉપર લેવાની છે અને પેટ પર લગાવીને સૂઈ જવાનું. અડધો કલાક, પોણો કલાક તમારે આ મીઠી પટ્ટી કહેવાય ને, એ પેટ પર રહેવા દેવાની છે. શરીરની વધારાની બધી ગરમી છે એ આ માટી શોષી લેશે, ખેંચી લેશે. અને એનાથી શું થશે કે પેટના જે વિકારો છે, કબજિયાત છે, કે અત્યારે બહુ બધું પેલું લેડીઝને કેવું છે કે ગર્ભ રહેતો નથી અથવા ગર્ભ સ્ત્રાવ થઈ જાય છે, તો એમાં મોટા ભાગે કારણ એ આપણને જોવા મળે કે એમના શરીરમાં બહુ ગરમીનું પ્રમાણ વધારે છે. તો આ વધારાની બધી ગરમી છે એ આ મીઠી પટ્ટીથી, માટીની ચિકિત્સાથી બધી ગરમી શોષાઈ જાય છે અને ખૂબ રાહત મળે છે આ પ્રોબ્લેમમાં. તો એવી રીતના તમે માટીનો બેસ્ટ ઉપયોગ કરી શકો છો. ક્યારે પણ તમને તાવ આવ્યો હોય તો કપાળ પર તમે માટીની પટ્ટી લગાવી શકો. શરીરના કોઈ પણ ભાગ, આપણે નાના હતા તો ખબર છે આપણા દાદીઓ બધા ગુમડું થયું હોય એટલે શું કરે, માટીની નાની લુગદી બનાવીને એ ભાગ પર બાંધી દેતા હતા. એટલે એ માટી હતી એ બધું પસ એમાંથી એબ્ઝોર્બ કરી લેતી હતી અને એ ભાગ સરસ સાફ થઈ જતો હતો. તો આ માટીમાં બહુ બધા ગુણો રહેલા છે. એટલે ફાર્મ પર જઈએ એટલે આ વસ્તુ પહેલી કરવાની છે.